નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું મગફળીમાં સુયા બેસી ગયા પછી શું માવજત કરવી એના વિશે. તો પહેલાં તમે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને સાથેનું બેલ આઇકન બટન દબાવી દેજો. ધન્યવાદ. હવે આપણે વાત કરીશું મગફળીમાં શું માવજત કરવી. મગફળી ૬૦ દિવસ કે તેથી વધુ થઈ ગઈ હોય ત્યારે મગફળીમાં 05234નો છંટકાવ કરવો, 100 ગ્રામ પ્રતિ પંપ નાખીને. એની સાથે એમિનો એસિડ આવતું હોય એવી કોઈ પણ સારી કંપનીની દવા લેવી, જેથી એની સાથે ઉપયોગ કરવાથી દાણાની સાઇઝ અને વજન અને ઉત્પાદનમાં સારું રિઝલ્ટ મળશે. 05234નો ઉપયોગ કરવાથી ઉત્પાદનમાં સારું એવું રિઝલ્ટ મળે છે. એમાં 52% ફોસ્ફરસ અને 34% પોટાશ આવવાથી અને તે વોટર સોલ્યુબલ ખાતર હોવાથી તે તમે પંપથી છંટકાવ કરી શકો છો. એમિનો એસિડ એ પ્રોટીન હોવાથી તે મગફળી માટે ઉપયોગી થાય છે અને આની સાથે તમે કોઈપણ ફૂગનાશક, જંતુનાશક દવા મિક્સ કરી અને છંટકાવ કરી શકો છો. તેથી તમને ઉપયોગ કરવામાં સરળતા રહેશે. જો તમારી મગફળીમાં ઈયળનું પ્રમાણ હોય તો ઈયળની દવા પણ તમે સાથે નાખી શકો છો અને આનો ઉપયોગ કરવાથી તમને ફાયદો મળશે. આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ઝડપથી મળશું. ધન્યવાદ. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકનનું બટન દબાવી દેજો, જેથી તમે આવનારા વીડિયો તમને ઝડપથી મળી રહે.